મિત્રો, આ તમને Live દ્રશ્યો બતાવી રહ્યા છે વડોદરામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ કમાટી બાગના, જ્યાં અત્યારે પ્રાણી સંગ્રહાલયમાં તમે આ Live વાઘને જોઈ શકો છો. આ દ્રશ્યો મિત્રો તમે વાઘના જોઈ શકો છો. Live તમને અત્યારે આ વાઘના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જલ ઝડપથી મિત્રો આવી જાઓ લાઈવમાં.
અહીંયા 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 જો.
મિત્રો, આ સાઈડ પણ તમને કેટલાક દ્રશ્યો બતાવવાના છે. Live મિત્રો સિંહ દર્શન કરાવી રહ્યા છીએ તમને. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ તમને લાઈવમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ કમાટી બાગ વડોદરામાં જે પ્રાણી સંગ્રહાલય આવેલું છે તેમાં તમને આ સિંહ દર્શન Live કરાવી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સિંહ જે ઘર જેકું બનાવેલું છે તેમાં આમથી આમ અત્યારે આ સાઈડ ને પેલી સાઈડ જઈ રહ્યો છે, તમે જોઈ શકો છો.
મગર મેં ફોટો મેં
હવે મિત્રો આગળ જઈશું.
લાયન છે, લાયન.
હવે મિત્રો ધીરે ધીરે આગળ રહીશું. તમે લાઈવમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો. મિત્રો, જોવાની ખૂબ જ મજા આવશે. પ્રાણી સંગ્રહાલયમાં અલગ અલગ પ્રાણીઓ જોવાની તમને ખૂબ એટલે ખૂબ જ મજા આવવાની છે. વિડીયોમાં મિત્રો તમે છેલ્લે સુધી બન્યા રહેજો લાઈવમાં તમે. હવે મિત્રો આગળ જઈશું. આયા મિત્રો તમને ટાઈગર એટલે કે વાઘના Live દ્રશ્યો બતાવવાના છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે તમારી નજીક હવે અમને વાઘના દ્રશ્યો લાઈવમાં તમને બતાવી રહ્યા છીએ. હવે ધીરે ધીરે આગળ જઈશું અને ત્યારબાદ ત્યાંથી તમને Live વાઘના દ્રશ્યો બતાવવાના છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો Live અત્યારે વાઘના જે દ્રશ્યો.
તમે જોઈ શકો છો સાવ નજીકથી મહારાજા સયાજીરાવ ગાયકવાડ કમાટી બાગ વડોદરા. ઝડપથી મિત્રો લાઈવમાં આવી જાઓ અને પહેલી વખત ચેનલમાં આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો તે પ્રમાણે
હું તમે ચોપડી લવડી બને વાસી વાસી માસ બતાવો ને. ઢીંગલા ઝોલા નહીં, નકલી જ લાગે છે એટલે.
તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે તમને હવે સાવ નજીકથી આ વાઘના દ્રશ્યો લાઈવમાં બતાવી રહ્યા છીએ.
બોલો કે એક વખત મજા આવે.
આગળ જાવું છે.